વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની વિજય વિશ્વાસ રેલી ઓલ્ડ પાદરા રોડની પાછળના ભાગથી શરૂ કરવામાં આવી હતી, જ્યાં બીજેપીના મહાનુભાવો સાથે કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં વિજય વિશ્વાસ રેલીમાં જોડાયા હતા. વડોદરાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની વિજય વિશ્વાસ રેલી ઓલ્ડ પાદરા રોડ રિલાયન્સ મોલની પાછળથી ભવ્ય રેલી નીકળી. આ રેલીમાં વડોદરાના તમામ કાર્યકર્તાઓ જોડાયા હતા. વડોદરાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, ગોવર્ધન ઝડફિયા, ધારાસભ્ય ચેતનભાઈ દેસાઈ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ એમએલએ રાજેન્દ્ર ત્રિવેદી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, તમામ લોકોએ રેલીને ફ્લેગ ઓફ કર્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રેલીમાં આવ્યા હતા.
કાર્યકર્તાના વિશ્વાસે આગામી બે દિવસની અંદર મોદીની લહેર દ્વારા વડોદરાના મતદારો, વડોદરાના કાર્યકર્તાઓ આ ગરમીની લહેરને હરાવવાના છે. સાથે સર્વે મતદારોને પણ હું અપીલ કરું છું કે આ ગરમીમાં આપની તબિયત સાચવજો, પણ વટથી મતદાન કરજો.
આજે વિજય વિશ્વાસ રેલીનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના કેન્ડિડેટ ડૉક્ટર હેમાંગભાઈ જોશીની રેલી જ્યારે નીકળવા જઈ રહી છે, આખા વડોદરામાં પાંચે પાંચ સીટમાં દરેક વિધાનસભામાં આ રેલી જશે અને પ્રચંડ બહુમતીથી લોકો આજે પોતે પણ એમનું સ્વાગત કરવાના છે. અને અહીંયા તમે ગ્રાઉન્ડ પર પણ જોઈ શકો છો કે જે રીતે કેસરીઓ દેખાય છે તમને, એ રીતે જોતા ખૂબ બહુમતીથી લીડ પણ મળશે અને પ્રચંડ બહુમતીથી લોકો બહાર પણ નીકળશે, પોતે મતદાન કરશે, એ વિશ્વાસ સાથે આજે અહીંથી અમે રેલી કાઢી રહ્યા છીએ.
વડોદરા લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના યુવા શિક્ષિત ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીના પ્રચારાર્થે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને સાથે રાખીને, તમામ શુભેચ્છકોને સાથે રાખીને આખા શહેરમાં વિજય સંકલ્પ રેલી જ્યારે નીકળી છે ત્યારે આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને તેની સાથે સાથે જે પ્રકારે શુભેચ્છકો બધા જોડાયા છે. જ્યારથી ડૉક્ટર હેમાંગભાઈનું નામની જાહેરાત થઈ છે ત્યારથી વડોદરાના તમામ મતદારોમાં અનેરો ઉત્સાહ છે અને એ ઉત્સાહમાં એક વધારો કરવા માટે થઈને આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા વડોદરા શહેરમાં આજે એક ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કર્યું છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું, જે પ્રકારે આટલા વર્ષોથી આપે ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ પર, નરેન્દ્રભાઈ મોદીજીના રાષ્ટ્રનિષ્ઠા પર વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડ્યા છે, એ જ પ્રકારે આ વખતે પણ ડૉક્ટર હેમાંગભાઈ જોશીને ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરીને અને તેની સાથે સાથે એમને જંગી બહુમતી જીતાડીએ, જેથી કરીને સુંદર વડોદરાને સુંદર બનાવવા માટેનો આપણો જે સંકલ્પ છે તે આપણે પરિપૂર્ણ કરીએ.